નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે, ચેતનનું નવું સોંગ આવ્યું છે અને તમે તો ચેતનને તો ઓળખતા જ હશો, જેને આખું ગુજરાત હલાવી નાખ્યું હતું જેણા જેણા ઘૂઘરા ગીત ગાઈને, અને તે ગીત જેણા જેણા ઘૂઘરા ગીત ખૂબ જ વાયરલ થયું હતું. અને હાલમાં બીજું એક ચેતનનું નવું ગીત આવી ગયું છે, તે ગીતનું નામ છે જેણા જેણા ટેણીયા પતંગ ચગાવતા. આ સોંગ ચેતનનું આવી ગયું છે મિત્રો. અને જેવો મિત્રો આપણે જેણા જેણા ઘૂઘરા વાગતા એ ગીતમાં સપોર્ટ કર્યો હતો, એવું જ રીતે આપણે આ ગીતમાં સપોર્ટ કરવાનો છે બધાને. અને મિત્રો, તમને તો ખબર છે કે મિત્રો, ચેતનના માતા પિતા અપંગ છે અને ચેતનના આધારે તેમનું ઘર ચાલે છે અને ચેતન એક ગરીબ ઘરમાંથી આવે છે મિત્રો. અને મિત્રો, આ સોંગ તમને અર્જુન ઠાકર ઓફિશિયલ ઉપર જોવા મળશે અને આપણે આ ચેતનને ખૂબ જ સપોર્ટ કરવાનો છે. અને મિત્રો, આ ગીત અર્જુન ઠાકોર, ચેતન, પાયલ ઠાકોર, રોહિત ઠાકોર મળીને આ સોંગ ગાયું છે મિત્રો. અને જેણા જેણા ઘૂઘરા ગીત ચેતનને ખૂબ જ ચાલ્યું હતું અને આ સોંગથી ચેતનને ખૂબ જ લોકો ઓળખતા થઈ ગયા હતા અને બધા લોકો ચેતનને ખૂબ જ સપોર્ટ કરે છે. અને મિત્રો, આ વિડીયોને પણ જેટલો બને એટલો આગળ શેર કરજો અને તમે ચેતન વિશે શું કહેવા માંગો છો કોમેન્ટ જરૂર કરજો. અને મિત્રો, તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને પણ આગળ શેર જરૂર કરજો. અને હાલના ટાઈમમાં ચેતનના વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને આ ગીત જેણા જેણા ટેણીયા પતંગ ચગાવતા આ સોંગને પણ તમે સપોર્ટ બને એટલો કરજો મિત્રો. અને તમને આ સોંગ કેવું લાગ્યું છે એ પણ તમે કોમેન્ટના આધારે જણાવજો મિત્રો. અને આ ચેતન એક ગરીબ ઘરમાંથી આવે છે મિત્રો, અને તેના માતા પિતા પણ અપંગ છે, તો આપણે આવા લોકોને સપોર્ટ કરવો જ જોઈએ. એટલે તમે આ વિડીયો જેટલો બને એટલો આગળ શેર કરજો અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે મળીએ નવા વિડીયોમાં.